હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આપણે ગઈકાલે લાકડા ભરવા માટે ગયા હતા અને પિકઅપમાં લાકડા ભરીને ગાડી jk paper કંપનીમાં મૂકી આવ્યા છે. અને મિત્રો, અત્યારે મેં ટ્રેક્ટર લઈને જવાનો છું મકાઈના ઉબાર બનાવવા માટે. આ પ્લાવ જોડેલું છે અને છૂટું કરીને કલ્ટી જોડીને ત્યાર પછી એની સાથે જુગાડ બનાવીને પછી આપણે ઉબાર બનાવીશું.
હા હા, દે દે દે. કાન ભાઈ કા. આ હારું છે ને આયરો આ.
હથોડા, હથોડા છે આ હથોડો.
અને હથોડો નહીં મળ્યો યાર.
મિત્રો, આ હથોડો છે પણ આનો દાંડો નથી.
જુગાડ.
અહીંયાથી એક ટુકડો જોઈન્ટ માર્યો છે, એટલે આને જોઈન્ટ મારવા માટે આ જુગાડ બનાવતો છે પાછો.
ઓકે, આપણી ચાય ઠંડી થઈ જશે રે ભાઈ.
બેન્ડ થઈ ગયો ભાઈ કિલ્લો.
બેન્ડ ના થવું જોઈએ ભાઈ. તને કારીગર કહેવાય?
ના.
આ કાણામાં મારી દે ને અહીંયા.
મિત્રો, જોઈ શકો છો, આવી રીતે જુગાર બાંધી રહ્યા છે અમે. આવી રીતે આમ જ પકડ જાય કે. બસ. હું લઈ જાઓ. હા. મિત્રો, આ રીતે આપણે ઉબારા બનાવીએ છીએ. ટોટલ 5 દાતા સેટિંગ કરીને ઉબારા બનાવીએ છીએ. આમાં મકાઈ કરીશું. આ એક એક ફૂટ પર જેવા મકાઈ કરીશું, એટલે આ ડિસ્ટન્સ આટલો રહેશે. આ એક બે બે જેટલો ડિસ્ટન્સ રહેશે.
એકદમ સીધું જાય છે, એકદમ પરફેક્ટ જ થાય છે, વાંધો નહીં આવે.
મિત્રો, અમે મકાઈ વાવવાના છે એટલા માટે ઉબાર બનાવી રહ્યા હતા. આ જોઈ શકો છો મિત્રો, ઉબાર બનાવી દીધા છે. નાની નાની ચાર ક્યારી છે. આ ચાર ક્યારીમાં આપણે ઉબાર બનાવેલા છે ને આમાં બી બનાવવાના હતા, પણ બાપુજી અત્યારે હાજર નથી, એટલે બાપુજીને પૂછીશું કે આ જે ઉબાર છે એ બરાબર છે કે નહીં. મિત્રો, આ જે ઉબાર છે આ બરાબર બનેલા હશે, બાપુજી હા પાડશે ત્યાર પછી આપણે આ બાકીની જે ક્યારી છે આ ક્યારીમાં આપણે ઉબાર બનાવીશું. મિત્રો, અત્યારે અમે ઘરે જાઉં છું ને ઘરે જઈને પછી થોડુંક ફ્રેશ થઈને પછી આપણે કદાચ લાકડા ખાલી કરવાનો નંબર આવશે, એટલે આપણે jk paper company માં જઈશું લાકડા ખાલી કરવા માટે. 6:21 થઈ છે ને મિત્રો, અહીંયા જરાક કંપનીમાં નિયમ ફેરફાર થયા જ કરતા હોય છે, ગમે ત્યારે ગમે તે નિયમ ફેરફાર થતા હોય છે. મિત્રો, જોઈ શકો છો હું ગેટની બહાર જ ઊભો છું, હજુ અંદર નથી ગયો. ને મિત્રો, હવે અંદર જઈને શું થાય છે, ગાડી ખાલી થાય છે કે નહીં તે બી મને ખબર નથી, કારણ કે મિત્રો સાંજ પડી ગઈ છે એટલે ગાડી ખાલી કરવાનું કંઈ નક્કી હોતું નથી. સાંજ પડવા પહેલાં કદાચ હું અંદર જતો રહે તો ગાડી કદાચ ખાલી થઈ જાત. મિત્રો, ફાઇનલી આપણે કંપનીની અંદર એન્ટર થઈ ગયા છે. બહુ જહેમત ઉઠાવવી પડી અંદર એન્ટર થવા માટે. મિત્રો, પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને અત્યારે મેં ખાલી વજન કરવા માટે વજન કાંટા પાસે આવેલો છું. ને મિત્રો, આપણી જે પિકઅપ છે એ પિકઅપને ખબર નહીં શું થયું છે. મિત્રો, સેલ મારો તો સેલ લાગે ને તાત્કાલિક બંધ થઈ જાય ગાડી, તો કંઈ સમજણ નથી પડતી શું થયું છે. ને મિત્રો, મેં 2-3 વાર સેલ મારું તો કોઈક વાર ચાલી જાય, એટલે આમ કરી કરીને મેં લાકડા ખાલી કરીને બહાર તો આવ્યો છું. ઘરે સુધી પહોંચી જવાય તો સારું, કારણ કે મિત્રો અત્યારે નાઇટનો ટાઈમ છે ને અત્યારે કોઈ મને ગાડી બનાવી નહીં આપે, એટલે મિત્રો ઘરે સુધી પહોંચી જાય તો સારું.